અ, મને જણાવતા આનંદ થાય છે કે મારી દીકરી દસમા ધોરણની અંદર અભ્યાસ કરે છે. ભાવનગર ભરતનગર બાર નંબરના બસ સ્ટેન્ડની બાજુમાં આર્યકુળ સ્કૂલ આવેલી છે. તેમાં મારી બેબી દસમા ધોરણમાં અભ્યાસ કરે છે અને પહેલી કસોટી જે લીધી એની અંદર એનું રિઝલ્ટ મને નબળું લાગતું હતું, પણ આર્યકુલ સંસ્થાની અંદર જે ચંદ્રિકાબેન મેડમ છે, જે શિક્ષક છે, એને એવી રીતે એને જ્ઞાન આપ્યું કે રવિવારે પણ બોલાવતા, એક્સ્ટ્રા પીરિયડ લીધા અને સારું એવું રિઝલ્ટ અમને મળ્યું. મારી દીકરી સારા ટકાએ પાસ થઈ. અને ચંદ્રિકા મેડમ જે છે એને ઘણા બધા કાર્યક્રમો એવા કર્યા અહીંયા ભાવનગર ભરતનગરની અંદર, મારી નજરે જોયેલા, મારા ઘરે પણ આવેલા અને વ્યસન મુક્તિના પણ કાર્યક્રમો એને ઘણા કર્યા. ઘણા લોકોને એને વ્યસન છોડાવ્યા છે. જેની અ, સ્કૂલની અંદર વિદ્યાર્થીઓ ભણતા હોય, એમના માતા પિતા કે ભાઈ કોઈ પણને વ્યસન હોય તો ઘેરે ઘેરે જઈને બંધ કરાવેલા છે અને સારું એવું રિઝલ્ટ પણ મળેલું છે. અને ચંદ્રિકાબેન જે અ, શિક્ષણ આપી રહ્યા છે, મને લાગે છે કે આવું શિક્ષણ જો દરેક સ્કૂલની અંદર મળે તો નબળા વિદ્યાર્થી છે એને પણ આગળ વધવાની ઘણી અ, એને લાઈન મળે, એને આગળ ભણવાનું એને પ્રોત્સાહન મળે. અને ચંદ્રિકાબેનનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જેને મારી દીકરીને સારા ટકાથી પાસ કરી, આ બોર્ડનું એને પહેલી વખત જ અ, પરીક્ષા આપી અને સારા ટકાએ પાસ થઈ. ચંદ્રિકાબેનનો ખૂબ ખૂબ આભાર.